દાહોદ જિલ્લા પંચાયત દ્વારા પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત બાળકોમાં સર્વાંગી વિકાસ થાય તે હેતુથી પૂર્વ પ્રાથમિક શિક્ષણ અંગે વાલીઓને આગવી જાણકારી મળી રહે તે હેતુસર ભૂલકા મેળો બે હજાર ચોવીસનું આયોજન કરાયું છે. સ્વામી વિવેકાનંદ સંકુલ ખાતે યોજાયેલા ભૂલકા મેળામાં ભૂલકાઓ દ્વારા ટીચિંગ લર્નિંગ માટે એક પ્રદર્શનીનું આયોજન કરાયું હતું અને સાથે સાથે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરાયા હતા. આ કાર્યક્રમમાં દાહોદ જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, દાહોદ ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, ગરબાડા ધારાસભ્ય મહેન્દ્ર ભાભોર ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ તેમજ દાહોદ જિલ્લા પંચાયત આઈસીડીએસ વિભાગ તરફથી જે ભૂલકાઓ બાળ ભૂલકાઓના બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું, તેમાં નાના નાના ભૂલકાઓએ સારી એવી સમજ અને કઈ રીતે ભૂલકાઓને આગળ પ્રોત્સાહિત કરી શકાય, આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સૌ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને ખૂબ જ ઉત્સાહથી સફળ બનાવ્યો અને નાના નાના ભૂલકાઓને પ્રોત્સાહિત કર્યા.
ભૂલકા મેળાનો આજનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે બાળકોમાં થતા વિવિધ સર્વાંગી વિકાસોને લોકો સુધીને જાગૃતિ પહોંચાડવી.